નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પરશુરામના જયઘોષ સાથે દેશની રક્ષા માટે સરહદ પર ફરજ બજાવતા જવાનો માટે, ભારતના ભવ્ય વિજય માટે બ્રહ્મશક્તિ સેનાના યુવાનો દ્વારા પાવાગઢ ખાતે મા મહાકાળીને ધ્વજારોહણ કરવામાં આવ્યું. બ્રહ્મશક્તિ સેનાના નવયુવાનો દ્વારા જય પરશુરામ, જય મા મહાકાળીના નાદ સાથે 800થી વધુ સંખ્યામાં ઉપસ્થિત યુવાનો, મહિલાઓ, આગેવાનો દ્વારા મા મહાકાળી ધામ પાવાગઢ ખાતે સંકલ્પ યાત્રા 2 યોજવામાં આવી. જે પ્રસંગે ગુજરાત બ્રહ્મ સમાજ અગ્રણી, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડોદરાના કોર્પોરેટર બ્રાહ્મણ સમાજના જાગૃતિબેન કાકા, હાલોલના ધારાસભ્ય જયદત્ત સિંહ પરમાર, જૈન મુનિ ગણી રાજેન્દ્ર વિજય મહારાજ, વેદાશ્રમ પરિવાર ચાણોદ બ્રિજેન્દ્રમ મહારાજ, યુવા અગ્રણી મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ કાલોલ બ્રહ્મ સમાજ અગ્રણીઓ તેમજ ગુજરાતભરના વિવિધ જિલ્લાના બ્રહ્મશક્તિ સેનાના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ બ્રહ્મશક્તિના સેનાના યુવાનો દ્વારા દેશની રક્ષા માટે સરહદ પર ફરજ બજાવતા જવાનોની રક્ષા માટે મા મહાકાળીને પ્રાર્થના કરવામાં આવી હતી. ભારત ભવ્ય વિજય મેળવે અને અખંડ ભારતનું નિર્માણ થાય એવી મા મહાકાળીના ચરણોમાં અરજી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ સંયોજક જપિન ઠાકર, કોર્પોરેટર જાગૃતિબેન કાકા, પ્રદેશ અધ્યક્ષ હર્ષુ પંડ્યા, મહામંત્રી કૌશલ કાકા, વિરલ ત્રિવેદી આણંદ, દક્ષિણ ગુજરાત પ્રભારી દીક્ષિત ત્રિવેદી, ઉત્તર ગુજરાત પ્રભારી કુંજન દીક્ષિત, વિવિધ જિલ્લાના અગ્રણીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.